आज के दिन पर तो भंगी के लिए तुमने कुछ होगा क्वेश्चन में किया सामान पड़ेगा अभी अब दे ये मत करो અંત્રોલી બાંદ્રાપ કે જ્યાં લગભગ ત્રણ હજાર કરતાં વધારે ગાયોને રાખવામાં આવી છે અને એમાંની આ જે ગાયોની પરિસ્થિતિ આપણે જોઈએ એમને શું ખાવા દેવામાં આવ્યું છે શું એમની હાલત છે આ ગાય કદાચ મજા વાકે જીવતી હોય એવી અહીંયાની આ તમામ ગાયોની પરિસ્થિતિ છે તમામ ગાયોમાં મોટાભાગની ગાયો કે ભેંસો જે કોઈ છે આંતરડાઓ બહાર નીકળી ગયા હોય ત્યાં સુધીની ભયંકરમાં ભયંકર ખરાબ પરિસ્થિતિ આપણી સામે છે આ ગાય અને તમે જોજો કમા જીવ નામની વસ્તુ ખાલી કેવા ભૂકી રહી છે એ યાદ કરી છે એટલું મૂંગું અને અબોલ પશુ એના ચહેરાને જુઓ તો પણ એને ઉપર દયા ઉઠી આવે હાલત હાલ છે કે નહીં એ ખબર નથી મેક્ય જીવે છે એને ખાવા માટે આ કુવળ નાખેલું છે જે કુવળ ડાબામાં નાખવાનું હોય ગાયો ની હાલત વિચલિત કરી કોઈ જોઈ હોય અને આખા ભારત દેશની અંદર ગાય રાષ્ટ્ર માતા જેને આપણે દરજ્જો આપવા માટે ખનગનીય છે અને ધર્મ મુજબ પશુ એની કીડા એની વેદના એ માત્ર અને માત્ર એના સિવાય કોઈ સમજી શકે નહીં એ ભયંકર પરિસ્થિતિ છે પણ એ પોતાની કીડા બહાર આપી શકે એવી પરિસ્થિતિ નથી બોલી શકે નહીં કે હાલ

કાનો નથી આવ્યો પણ હવે ગોપાલ આવ્યો કાનો નથી આવ્યો કેટલા ભરી દીધા છે

કેટલાય લોકો છે જે દાન આપે છે લીલો ઘાસ ચારો પહોંચાડે છે એટલે કદાચ આ જીવીત રહે નહીં આ જીવીત રહે એની પણ શું સોરે છે ખાવા માટે આ ખોળ વપરાય છે પત્રોલી પાંદરાપોળ કે જે ગુજરાત આયોગ ગૌસૈયા અને એનો આખો રાજ્ય સરકારનો જે બોર્ડ છે એ બોરમાંથી આખી આમાં અલગ અલગ પ્રકારની ગ્રાન્ટો આપીને આનું ડેવલપમેન્ટ થતું હોય છે અને રાજ્ય સરકારનો સીધો જ કંટ્રોલ આની પર હોય છે પરંતુ ત્યાં કોઈ એવું એવું પરિપત્ર કે કે કોઈ વસ્તુ નથી જે ગાયો છે એના ચામડાનો વેપાર કરવામાં આવે અહીંયા જે દ્રશ્યો દેખાય છે એક્ઝેટ પાસના તમારા તમે કદાચ જોઈ પણ ના શકો આ ગાયોના ચામડા છે આ ગાયોના ચામડાઓ છે અને અહીંયા બાજુમાં જ કાપી અને એનો વેપાર આ ગૌશાળા તમે જેને ગૌશાળા નામ આપ્યું છે પાંજરાપોર

લીલો ઘાસચારો રોજ પહોંચાડે છે પોતાના જન્મદિવસ નિમિત્તે પોતાની વાર્ષિક તિથિઓ હોય માતા પિતાની તિથિઓ હોય ભાઈઓ બહેનો કે છોકરાઓની તિથિ હોય ત્યારે પણ અહીંયા દાન આપી જાય છે અહીંયા પોતાનો ઘાસચારો એમની સેવા માટે અર્પિત કરે છે અને એ જે સેવા પછી અહીંયા જે લોકો સંચાલન કરે છે એ સરકારમાં બેઠેલા હોય કે સરકારના મળત્યા હોય કે ભાજપ સાથે સંકળાયેલા લોકો હોય છે આમાં ઘણા ખરા પરંતુ એ ગાય માતાના નામે કેટલું હિન કૃત્ય કરે છે આખા શહેરમાંથી વિવિધ જગ્યાઓથી ગાયોને પકડી પકડીને એમને તંત્ર દ્વારા અહીંયા મોકલવામાં છે અને અહીંયાથી આખો કરોડો રૂપિયાનો ખેલ થતો હોય ને એવી સ્પષ્ટ ચિત્ર અહીંયા દેખાય છે કારણ કે કોઈને ગાયોના ચામડાનો વેપાર કરવાનો હક છે જ નહીં અને એ વેપાર અહીંયા બહુ સામે દેખાતો હોય એવું આ આખું કેટલ શેર છે આ તમે જે દેખાય છે અહીંયા લખ્યું છે કે ગાયોને રાખવા માટેનો આ શેડ છે અહીંયા કોઈ ચામડા કાપવા માટેનો આ શેડ કેટલ શેડ ચૌદ નંબર લખેલું છે અને એની અંદર જે પરિસ્થિતિ જોવો તો કોઈ ગાયો નથી પરંતુ ચામડાઓ છે આ મીઠાના ડગલા કેટલ શેડ બનાવવામાં આવ્યો છે આમાં કઈ જગ્યાએ કેટલ શેડ લાગે છે અને આ વેપાર કોણ કરી જાય છે કોના ચોપડે ચડે છે શું આ જેટલા ચામડા વેચાણ પાંદરાપોળમાં એના નામની કોઈ આવકો આવી છે ખરી એક પણ આવકનો હિસાબ નહીં હોય તો દેખાય છે આ સૌથી મોટો સવાલ છે ને બધું જ ભીનું સંકેલવાની તૈયારી થઈ જશે જેવા અમે અહીંયા પહોંચ્યા છીએ એમને ખબર પડી કે ગાયોના ચામડાના વેપાર આ વાત ચાલુ છે તરત એકબીજા લોકો અહીંયા મેનેજરો એકબીજાને કોન્ટેક કરવા માંડ્યા ફોન કરવા માંડ્યા લોકોને બોલાવવા મળ્યા છે કે અહીંયા જે ગેરરીતિ થાય છે કોઈ લોકો આવ્યા છે ને એને ખુલ્લો પાડવાની કોશિશ કરે છે પરંતુ કોઈ જે ડરાય એવી પરિસ્થિતિ અમારી છે નહીં અમે ડરવાના નથી અને આ રીતની ઘટના કોઈ પણ સંજોગોની અંદર ચલાવી શકવાની નથી નથી અને નથી આ જે ઢગલો દેખાય છે આ જે કુંવળ છે આ કુંવળ આપણે ડાબામાં ડાબો કોરો કરવા માટે નીચે નાખતા હોઈએ એના માટે વપરાશ કરતા હોઈએ છીએ પરંતુ આ કુવળ અત્યારે આ ગાયોને ઘાસ નાખવામાં એને ખોરાકમાં આ કુવળ આપવામાં આવે છે તમે પહેલાં વિડીયાના માધ્યમથી જોયું કે ગાયોને એને ખવડાવવા માટે આ કુવળનો ઉપયોગ થાય છે જો કે અહીંયા લીલું ઘાસ મોટી માત્રામાં આવે છે છતાં એનું ક્યાં કઈ રીતે ગપલો થાય છે ત્યાં કુવળ નાખવું પડે એ શરમજનક બાબત છે કુવળ જેવા બીજું કંઈ નાખતા જ નથી